બુમરાહ એકલો કેટલું કરે, અન્ય ખેલાડીઓ પર ભડક્યા પૂર્વ કોચ. જી હા દોસ્તો, ભારતીય ટીમના પૂર્વ મુખ્ય કોચ રવિ શાસ્ત્રીએ ઝડપી બોલર જસપ્રીત બુમરાહની પ્રશંસા કરી છે અને બીજી તરફ તેમણે અન્ય ખેલાડીઓ તરફ સહયોગ ન મળવા પર ચિંતા વ્યક્ત કરી છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચના બીજા દિવસે બુમરાહે શાનદાર બોલિંગ કરી હતી અને 3 વિકેટ લીધી હતી. ટેસ્ટમાં બીજા દિવસની રમત સમાપ્ત થયા પછી રવિ શાસ્ત્રીએ ભારતીય બોલરોના પ્રદર્શન વિશે વિગતવાર વાત કરી હતી. તેમણે કહ્યું કે એક તરફ બુમરાહ શાનદાર બોલિંગ કરે છે, જ્યારે શાર્દુલ ઠાકુર, મોહમ્મદ સિરાજ અને પ્રસિદ્ધ કૃષ્ણા જેવા અન્ય ઝડપી બોલરોનું પ્રદર્શન નિરાશાજનક રહ્યું છે, જે ચિંતાનો વિષય છે. જસપ્રીત બુમરાહ અંગે રવિ શાસ્ત્રીએ કહ્યું કે લેવલમાં ઘણો તફાવત છે. ચિંતા બુમરાહ વિશે છે અને સિરીઝ આગળ વધતા તેના વર્કલોડની છે, કારણ કે તે એક એવો ખેલાડી છે જેની પાસેથી દરેક સ્પેલમાં વિકેટ લેવાની અપેક્ષા રાખવામાં આવે છે અને મને આશા છે કે કોઈ તેના બીજા છેડેથી સહયોગ આપશે. ભારત ટીમના પૂર્વ કોચ રવિ શાસ્ત્રીએ કહ્યું કે એકલો બુમરાહ કેટલું કરે? ભારત ફક્ત એવી આશા રાખશે કે કોઈ અન્ય ઝડપી બોલર તેનું સ્તર ઊંચું કરે અને ટીમ માટે સારું પ્રદર્શન કરે. તો રવિ શાસ્ત્રીની આ વાત વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.